ગુજરાતભરમાં parshottam rupalaનો વિરોધ કરવામાં આવી રહ્યો છે, ત્યારે સુરેન્દ્રનગરમાં પણ રૂપાલાનો વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે. ત્યારે આ Damage control કરવા માટે રાજ્યના ગૃહમંત્રી Harsh Sanghvi સુરેન્દ્રનગરની મુલાકાતે પહોંચ્યા હતા. નમસ્કાર, હું મૈત્રી મકવાણાને આપ જોઈ રહ્યા છો Nirbhay News. લોકસભાની ચૂંટણીને લઈને ભાજપ હાલ એક્શન મોડમાં આવ્યું છે. ગુજરાતમાં જે જે સીટો પર વિવાદ ઊભો થયો છે ત્યાં Damage control કરવા માટે હવે ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghvi મેદાને આવ્યા છે. Harsh Sanghviએ બેઠકોનો દોર શરૂ કરી દીધો છે. ત્યારે Harsh Sanghviએ રાજકોટમાં અને જામનગરમાં ક્ષત્રિય નેતાઓ સાથે બેઠક કરી હતી, જે બાદ ફરી રાજ્ય ગૃહમંત્રી સંગઠનના મહામંત્રી રત્નાકરજી સાથે ભાવનગરની ઓચિંતી મુલાકાતે પહોંચ્યા અને ત્યારબાદ તેમણે સુરેન્દ્રનગરની પણ મુલાકાત લીધી. ત્યારે ભાવનગરની મુલાકાતમાં તેમણે ભાજપના સંગઠનોના હોદ્દેદારો સાથે બેઠકો યોજી હતી. આ બેઠકોમાં ક્ષત્રિય સમાજના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે હવે Harsh Sanghvi સુરેન્દ્રનગરની પણ મુલાકાતે પહોંચ્યા હતા અને Harsh Sanghvi દ્વારા સુરેન્દ્રનગરમાં ખાનગી હોટલમાં ભાજપના સમર્પિત ક્ષત્રિય આગેવાનો સાથે બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં ધારાસભ્યો, સાંસદ અને સંગઠનના પદાધિકારીઓ હાજર રહ્યા. ક્ષત્રિય સમાજના આગેવાનોમાં ધારાસભ્ય કિરીટસિંહ રાણા, જિલ્લા ભાજપ પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણ, આઈ કે જાડેજા સહિતના ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે બંધ બારણે ચર્ચા શરૂ કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે સુરેન્દ્રનગરની સાથે સાથે ભાવનગર અને કચ્છમાં પણ ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghviએ મુલાકાત લીધી હતી. હવે Harsh Sanghviની આ મુલાકાતથી Damage control થાય છે કે નહીં તે જોવાનું રહેશે. અમારો રિપોર્ટ તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવશો. લોકસભા ચૂંટણીને લગતા આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોતા રહો Nirbhay News. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.